માલિકની વાર્તા ફિલ્મ, પારિવારિક ગુજરાતી ફિલ્મ માલિકની વાર્તાનો પ્રીમિયર શોને સારો પ્રતિસાદ મળ્યો.
આજનો જે દિવસ મારા માટે છે એ અદ્ભુત દિવસ એટલે કહેવાય, એક જ દિવસ છે, 17મી જાન્યુઆરી 2025ના દિવસે, એક જ દિવસે મારી ત્રણ ત્રણ પિક્ચરો રિલીઝ થઈ રહી છે. અત્યારે જે હું આવ્યો છું પ્રીમિયર, એનું નામ છે માલિકની વાર્તા. આ પિક્ચર માટે આવ્યો છું. એના પછીની જે ફિલ્મ બીજી રિલીઝ મારી થઈ છે ત્યાં હું જઈશ પાછો, એ છે છૂટાછેડા, અને ત્રીજી ફિલ્મ તારો થયો. આવી રીતે આ અદ્ભુત એક પ્રસંગ મારા માટે એઝ એન એક્ટર હિતુ કનોડિયા માટે છે. બીજું કે માલિકની વાર્તામાં એક અલગ પ્રકારની એક નવીનતા છે કે આ પિક્ચર એવી છે કે જે એક સાથે બે સિક્વલ, એટલે સિક્વલમાં શૂટ કરવામાં આવી છે. એટલે આ ફર્સ્ટ પાર્ટ છે ને એના પછી સેકન્ડ પાર્ટ આવશે. એટલે આ પણ એક વસ્તુ છે કે જે ખરેખર એક નવી કહેવાય ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે, કે એ જ વખતે અમે લોકોએ શૂટ કરીને રાખ્યા છે બે પિક્ચરો. એટલે એક સરસ સંયોગ છે. અને આવા અદ્ભુત કલાકારો, અનંગ દેસાઈ હોય, રાજીવ મહેતા હોય, મોનલ ગજ્જર હોય, ચેતન દહિયા હોય, આવા આવા કલાકારોની સાથેની ફિલ્મ હોય એટલે તમને કંઈક નવું જોવા મળશે. ને કહી દઉં કે આમાં મારા વાઈફ મોનાતીબા કનોડિયા છે. એટલે it's great entertainer. અલગ પ્રકારનું આખું તમને એક જોવા મળશે. વાર્તા જે રીતે વણી છે, જે રીતે ડિરેક્ટર દેવ મણીજીએ અમારી પાસેથી કામ લીધું છે, બહુ અલગ પ્રકારનું છે. It will be a very different different movie.
તો હું અનંગ દેસાઈ. અમારી આ ફિલ્મ માલિકની વાર્તા જે રિલીઝ થઈ રહી છે, એનો અમને આખી ટીમને બહુ આનંદ છે. અને સરસ વાર્તા છે, એમાં રમૂજ પણ છે, રહસ્ય પણ છે, થ્રિલિંગ એલિમેન્ટ્સ છે અને ઘણી બધી વસ્તુઓ. વાર્તા તો હું પૂરી નહીં કહી શકું, કારણ કે એમાં પછી તમને લોકોને જોવાની મજા નહીં પડે. પણ એક મહેનતથી સરસ ફિલ્મ બનાવી છે અને એમાં ઘણા બધા આસ્પેક્ટ્સ એમાં જોડાઈ દીધા છે અને કલાકારો બધા સરસ છે. મારી સાથે રાજીવ મહેતા, મોનલ ગજ્જર અને હિતુ કનોડિયા પણ છે અગત્યની ભૂમિકાઓમાં. એટલે મને પૂરી ખાતરી છે કે પ્રેક્ષકોને આ ફિલ્મ જોવાની ખૂબ મજા પડશે.
બહેનો, દોસ્તો, મિત્રો, હું રાજીવ મહેતા, તમારા બધાનો લાડકો, ગમતો પ્રફુલ્લ ખીચડી સિરિયલ અને ખીચડી ફિલ્મમાં. હવે અત્યારે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ, આ આજે મારી ફિલ્મનું પ્રીમિયર છે. આજે ઓપનિંગ થયું આ ફિલ્મનું, મારી ફિલ્મનું, જેમાં હું એક મહત્વની ભૂમિકા ભજવી રહ્યો છું. ફિલ્મનું નામ છે માલિકની વાર્તા બહુ જ જુદી જાતની ફિલ્મ છે. મને અને માલિકનો રોલ જે ભજવી રહ્યા છે અનંગ દેસાઈ, જે બાબુજી ખીચડીમાં બાબુજીમાં મારા બાબુજીનો રોલ જેમણે કર્યો એ, તો અમારા બંનેનું કોમ્બિનેશન હંમેશા સારું જ રહ્યું છે અને આ ફિલ્મમાં પણ એટલું જ સારું રહ્યું છે. બહુ જુદી જાતની ફિલ્મ છે, જુદી જ વાર્તા, જુદી જાતની ટ્રીટમેન્ટ, જુદી જાતનું લખાણ.